હાલોલ નગરપાલિકાના વોર્ડ નંબર 1માં આવેલી વાલમ પાર્ક સોસાયટીમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા રહીશો વિકટ સ્થિતિમાં મુકાયા છે. ગઈકાલે સમી સાંજે હાલોલમાં પડેલા 1 ઇંચ જેટલા વરસાદના પાણીમાં સોસાયટીના 150 જેટલા મકાનો ફરતે પાણી ભરાઈ જતા રહીશો સોસાયટીમાં કેદ બન્યા હતા. વરસાદી પાણી મકાનોમાં ઘૂસી જાય તેવી સ્થિતિ ઊભી થતા સોસાયટીના રહીશોને વિકાસ કામોમાં ચૂંટાયેલા સભ્યો અને પાલિકાના સત્તાધીશો ઓરમાયું વર્તન કરતા હોય તેમ લાગી રહ્યાનું જણાવતા બળાપો વ્યક્ત કરી રહ્યા છે.
ભરપૂર છે. વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરતા છતાં પણ અમારે આ હાલાકીનો સામનો કરવો પડે છે. દેખો, ઘરોમાં બી પાણી જવા માંડ્યું છે. હવે બધાના તમે દેખો કેટલું કેટલું પાણી છે. બાઇક ડૂબી જાય છે, કારના બોનેટ સુધી પાણી આવી જાય છે. દેખો, ઘૂંટણ સમીનું પાણી છે, તોય આ નગરપાલિકાની ઊંઘ ઉડતી નથી અને કોઈ કંઈ નિરાકરણ લાવવા તૈયાર નથી. સોસાયટીમાં 20 દિવસથી પાણી નથી આવતું અને હવે આનો કોઈ જ નિકાલ નથી પાણીનો, તો અમારે કોને સાથે જવું ને ક્યાં જવું?
અંદર સોસાયટીમાં કોઈ કાર્યવાહી કરી નથી અત્યાર સુધી. રસ્તા પણ એવા જ છે, બિસ્માર હાલત છે અને અહીંયા રહેવું બહુ મુશ્કેલ છે.
નાના નાના છોકરાઓ છે, એમને સ્કૂલ જવાનું હોય તો કઈ રીતે જશે?